હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છે બધાને? તે મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ચાલો, આજે હું બનાવું છું ભાખરી. બળી ગઈ છે ભાખરી. અત્યારમાં નાસ્તો કરવાનો છે તો ભાખરી બનાવી નાખું, ચા બનાવી નાખું. જેની ભાખરીને ચા પીવું હોય આવો. ચાલો, બપોરના રોંઢા કરી લીધા છે, તો પછી હવે અમે સુઈ જઈએ યામિનીને બે. કાંઈ ગુડ નાઇટ કહેવાનું હોય કે ગુડ આફ્ટરનૂન કે? તો ગુડ આફ્ટરનૂન મિત્રો. તો ચાલો સુઈ જાવી પછી.
સુઈ જાવી. ચાલો.
અમે સુઈ જાવ, પછી જાગીને અમારે ચા પીવાની હોય, નાસ્તો કરવાનો હોય. કાંઈ યામિની?
હા.
અમારે રોજ 2 વાગ્યે અમારે સુવાનું અને 4 વાગે જાગવાનું, 5 વાગે જાગવાનું, 6 વાગે જાગવાનું, એવું અમારે જાગવાનો ટાઈમ હોય છે. કાંઈ યામિની? અમારે યામને બહુ લાંબી ઊંઘ એટલે અમારે 4 વાગે જાગવાનું. તો અમારે મોઢું આવી ગયું છે, તો બહુ મને દુખે છે. તો અને કંઈ દવા હોય તો કોમેન્ટમાં લખજો મિત્રો. ચાલો, હવે સુઈ જાય, યામિની સુઈ જાય. તો યામ મને સુવાય નથી દેતી ને નકરી હેરાન કરે છે.
એવું છું.
આ અચ્છા, એમ કરે, મને દુખે છે અહીંયા.
એવું છું.
દુખે મને.
એવું છું.
હા, તો યામુ મને ખૂબ જ હેરાન કરે છે. તો યામિનીને 2 દિવસ મને મજા નથી, ત્યાં લગી તમે કોક લઈ જાઓ રાખવા, નકર કોક વહી આવો મારા ઘરે રાખવા. કેમ યામુ? જુઓ કેવા તોફાન કરે છે. તો યામિની અમારે ધૂળમાં રમી રહી છે. યામિની, શું કરે છો?
ઘર બનાવું.
તું ઘર બનાવે છે? સારું, તો અમે સુઈને જાગી ગયા છે, એવી ચાય પણ પી લીધી છે, સોડા પણ પી લીધી અને યામુ અત્યારમાં રમે છે ધૂળમાં. ધૂળે ખાય છે યામિની કા? જઈ રહ્યા છે મારા મમ્મીના ઘરે. અત્યારમાં તો રસ્તો દેખાય છે ખાલી અંધારામાં, કાંઈ નથી દેખાતું. આજે અલંગ ને મણાર વચ્ચેનો રસ્તો.
બટા બટા બટા.
વટા વટા.
હા, ખટેરો આવ્યો. કેટલો મોટો હોય.
અને એવું લેતા છે. એવો મને ચીકી લે છે. આવો.